ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જ ને? તો સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જે શિયાળુ પાકના વાઢના શ્રી ગણેશ કરવાના છે અને આજે આપણા જે કાબુલી એક નંબર સફેદ ચણા વાઢવાના છે, તો બન્યા રહેજો વિડીયોમાં. અને હા, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલાય અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આપણે ચણાના વાઢની શુભ શરૂઆત કરી દીધી છે અને અહીં છે મજૂરના બાળકો અને બાળકોએ આવી આવી રીતના ચણા ખાવાની પણ શરૂઆત કરી દીધી છે. ક્યાંક ક્યાંક છોડવા કાચા છે, બાકી વધારે પૂરતા તો પાકી જ ગયા છે, પણ હવે જે કાચા છે એની પાકવાની વાટ તો જોવાય નહીં, વાઢ નાખી જ દેવાય. બાકી તમારે શિયાળુ મોસમમાં કામ ક્યારેક શરૂ થશે કોમેન્ટમાં જરૂર કહેજો મિત્રો.
બાકી મિત્રો, અહીં દેશી ચૂલા પર બને છે બપોરના બાજરાના રોટલા. મિત્રો, 4:30 જેવો ટાઈમ થયો છે અને હવે એક જ ક્યારો રહ્યો છે વાઢવાનો. ટાઈમ પહેલાં જ વઢાઈ જશે ચણા, તો જોઈએ વધારે ટાઈમ રહેશે તો ચણાવાળા ખેતરમાંથી ખડ પણ વઢાવી લેશું આપણે. મિત્રો, ચણા તો વઢાઈ ગયા છે અને અત્યારે મજૂરને ખડ વાટવા લગાડ્યા છે. બિયારો પણ નીકળી જાય અને ગાયોને ખાવાનું પણ થઈ જાય.